જો તમે વજન ઓછો કરવા માંગો છો તો આ રોટલી ખાવાનું ચાલુ કરી દેશો તો તમારું વજન મહિના દિવસની અંદર સડસડાટ ઉતરવા લાગશે. વળી આ રોટલી પ્રોટીન, ફાઇબરથી ભરપૂર છે. જેમને કેલ્શિયમ અને હિમોગ્લોબિનનો પ્રોબ્લેમ છે તેના માટે તો આ બેસ્ટ રોટલી છે અને ડાયાબિટીસ પેશન્ટ માટે તો એકદમ બેસ્ટ છે. આ રોટલી નાના બાળકો માટે પણ ખૂબ હેલ્ધી છે. નાના બાળકોને તમે આ રાગીનો શીરો બનાવીને પણ ખવડાવી શકો છો. વીડિયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા. તો રોટલી બનાવવા માટે આપણે અહીંયા એક બાઉલની અંદર જેટલો આપણે રોટલીનો લોટ બાંધવો હોય તેટલું જ પાણી લેવાનું છે. તો આપણે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો અહીંયા આપણે એક વાટકી પાણી લીધેલું છે. હવે પાણીની અંદર આપણે એક ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરવું ખૂબ જરૂરી છે, તેનાથી આપણી રોટલી એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે. હવે પાણીને આપણે સારી રીતે ગરમ થવા દેવાનું છે. આ રીતના બબલ્સ આવે ત્યાં સુધી આપણે તેને ગરમ થવા દઈશું. 1થી 2 મિનિટ માટે આપણે પાણીને સારી રીતે ઉકાળી લેવાનું છે. જે વાટકી ભરીને આપણે પાણી લીધું હતું તે જ પ્રમાણથી આપણે લોટ ઉમેરી દેવાનું છે. આ એકદમ પરફેક્ટ માપ છે. તમે જેટલો લોટ લેતા હોય તેટલા જ પ્રમાણમાં તમારે પાણી ઉમેરવાનું. જરૂર લાગે તો 1થી 2 ચમચી પાણી ઉમેરવાનું, પણ આ માપ એકદમ પરફેક્ટ છે. હવે વેલણની મદદથી આપણે લોટને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. લોટ મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. 5 મિનિટ પછી તૈયાર થયેલા લોટને આપણે બીજા બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને ઉપરથી આપણે 1 ચમચી ઘી ઉમેરી દઈશું. તમે અહીંયા તેલ પણ લઈ શકો છો. હવે હળવા હાથે લોટને આપણે સારી રીતે મસળવાનો છે. લોટ આપણો અહીંયા નવસેકો ગરમ જ છે. જેટલો આપણે વધુ લોટને મસળશું તેટલી જ છે તે રોટલી આપણી એકદમ ફૂલેલી અને સોફ્ટ તૈયાર થશે. તો અહીંયા 5 મિનિટ માટે આપણે લોટને સારી રીતે મસળીને સ્મૂથ કરી લેવાનો છે. જેવો આપણે રોટલી માટેનો લોટ રાખીએ છીએ તે જ રીતનો આપણે આ લોટ રાખવાનો છે, ઢીલો. જો અહીંયા એવું લાગે કે લોટ તમારો ઢીલો થઈ ગયો છે તો 1થી 2 ચમચી તમે અહીંયા કોરો રાગીનો લોટ પણ ઉમેરી શકો છો. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં આ વિડીયો આગળ ને આગળ વધુમાં શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આ લોટને આપણે રેસ્ટ આપવાની જરૂર નથી. હવે જેવડી આપણે રોટલી નાની મોટી રાખવી હોય તે રીતના આપણે લુવા તૈયાર કરી લેશું. અહીંયા જે આપણે લોટનું માપ લીધું છે તેનાથી આપણી 9 નંગ રોટલી બનશે. હવે જે આપણે નોર્મલ રોટલી વણતા હોય તે જ સ્ટેપથી આપણે રોટલી વણી લેશું. જો તમારો લોટ સરસ એવો પરફેક્ટ બંધાયેલો હશે અને તમે સારી રીતે મસળેલો હશે તો લોટની અંદર જરા પણ જાતના ક્રેક નહીં આવે અને એકદમ સ્મૂધ રોટલી તૈયાર થશે. રોટલી વણતી વખતે જો પાટલા ઉપર ચીપકે તો આપણે થોડો એવો રાગીનો લોટ ઉમેરી દેવાનો અને આ રીતે આપણે નોર્મલ જે જાડી પાતળી રાખવી હોય તે રીતની આપણે રોટલી વણી લેવાની છે. તો અહીંયા આપણે એકદમ પાતળી અને નાની રોટલી તૈયાર કરેલી છે. આ રોટલી તમે સવારે અને બપોરે ખાઈ શકો છો, રાત્રે ખાવાની નથી હોતી. તો રોટલીને આપણે શેકવા માટે લઈ લેશું. તો તવો આપણે ગરમ કરી લીધેલો છે, તેની ઉપર આપણે રોટલી ઉમેરી દેવાની છે અને નોર્મલ રોટલીની જેમ જ આ રોટલી આપણે શેકી લેવાની છે. 1થી 2 મિનિટ માટે આપણે પહેલાં થવા દેશું, પછી તેની સાઈડ ચેન્જ કરી દેશું. સાઈડ ચેન્જ કરશો એટલે આ જ રીતે બબલ્સ આવવા માંડશે. નોર્મલ રોટલીની જેમ આ રોટલીની અંદર કોઈ ડિઝાઇન નથી આવતી.
તમારે આ રીતે તેને અંદાજે જ શેકવાની હોય છે. આ રીતે આપણે પલટાવીશું એટલે રોટલી છે તે આપણી એકદમ ફૂલીને દડા જેવી થઈ જશે. આ રોટલીને મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાની છે, હાઈ ફ્લેમ ઉપર નથી શેકવાની. જો હાઈ ફ્લેમ ઉપર શેકીશું તો રોટલી અંદરથી થોડી એવી ચીકણી લાગે છે ખાતી વખતે. આ રીતે મધ્યમ ગેસ ઉપર જ આપણે તેને શેકવાની છે. તો રોટલી આપણી શેકાઈને તૈયાર છે. આ જ રીતે આપણે બધી રોટલી વણી લેશું અને સાથે શેકતા પણ જશું. જો તમે વેટ લોસ કરવા માગો છો તો જો આ રોટલી તમે તમારા ડાયટમાં સામેલ કરી દેશો તો તમારું વજન એકદમ સડસડાટ ઉતરી જશે. આ રોટલી ચા સાથે કે કોઈ તમારી ફેવરેટ સબ્જી સાથે પણ તમે ખાઈ શકો છો. આ રોટલી એકલી ઘી લગાવીને ખાવ તો પણ એકદમ બેસ્ટ લાગે છે. જો તમે ઘી ખાતા હોય તો ઉપરથી ઘી લગાવીને પણ આ રોટલી ખાઈ શકો છો. ડાયાબિટીસ પેશન્ટ માટે તો આ રોટલી એકદમ ઉત્તમ ખોરાક છે. તો તમે એકવાર તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. રાગીની અંદર પ્રોટીન, ફાઇબર અને કેલ્શિયમનો ભંડાર છે. તો તમે આ રાગીની રોટલી તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રોટલી થોડી એવી ગરમ હોય છે એટલા માટે તમે તેને સાંજે નહીં લઈ શકો, પણ બપોરે અને સવારે લઈ શકો છો. આ રોટલી ખાવાનું ચાલુ કરી દેશો એટલે તમારી ચરબી સડસડાટ ઓગળવા લાગશે. અને આ રોટલી બનાવવી પણ એકદમ સિમ્પલ છે. આમાં વધુ કોઈ પણ જાતની ઝંઝટ નથી. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારાથી એકદમ પરફેક્ટ બનશે અને રોટલીની કિનારી વણતી વખતે પણ ફાટશે નહીં. વિડીયોમાં જણાવેલી ટિપ્સનું તમે ધ્યાન રાખશો એટલે પહેલી વાર રોટલી બનાવતા હશો તો પણ તમારી રોટલી બધી ફૂલીને દડા જેવી થશે અને ઠંડી થયા પછી પણ એકદમ સોફ્ટ જ રહે છે. રાગી નાના બાળકો માટે તો ઉત્તમ ખોરાક છે. જો બાળકો રોટલી ન ખાય તો તમે તેને પૂરી છે, પરોઠા છે અથવા શીરો બનાવીને પણ ખવડાવી શકો છો. બાળકના શરીરના વિકાસ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો તમે રાગી તમારા ડાયટમાં જરૂરથી સામેલ કરજો. અને તમે જોઈ શકો છો રોટલી આપણી કેટલી સોફ્ટ બનીને તૈયાર થયેલી છે. આ રોટલી તમે ટિફિનમાં પણ આપી શકો છો. ઠંડી હશે તો પણ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તમે જોઈ શકો છો ખૂબ જ એવી સોફ્ટ આપણી રાગીની રોટલી તૈયાર થયેલ છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આગળ ને આગળ વધુ શેર કરજો, જેથી બધા લોકોને ફાયદો મળે. મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.